યુજીવન ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા યુવાન પર લોન કલેક્શનની બાબતને લઈને જીવલેણ હુમલો કરવામાં આવ્યો. BHAVNAGAR માં એક યુવાન પર જીવલેણ હુમલો થયાનો બનાવ બન્યો હતો, જેમાં યુજીવન ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા યુવાન પર જીવલેણ હુમલાનો બનાવ બન્યો હતો. પંકજભાઈ જોશી નામના યુવાન પર મહિલા મંડળની ચાલતી લોનમાં કલેક્શન માટે જતા યુવાન પર જીવલેણ હુમલા કરાયો હતો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે BHAVNAGAR સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. યુવાનને વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાંથી રિફર કરવામાં આવેલ. બનાવની જાણ થતાં યુજીવન ફાઇનાન્સ કંપનીના સ્ટાફના લોકો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હાલ આ અંગે પોલીસ ફરિયાદ કરવાની કંપનીના લોકોએ જણાવ્યું હતું.